નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કેસર સ્ટોરીઝમાં તો આજે આપણે જાણીશું મહેસાણાના તરફ ગામમાં સ્થિત વાડીનાથ મહાદેવની વાત પ્રાચીન દ્વાર યુગમાં વાડીનાથ મંદિરનો ભવ્ય અને અનોખો ઇતિહાસ છે બલ્પનું જંગલ એટલે કે હાલનું વાડીનાથ કુવારિકા પવિત્ર રૂપેણ નદીઓના વિસ્તારમાં ભગવાન શ્રી કૃષ્ણ સંઘ સાથે રોકાયા અને ગોવાળો સાથે રાસલીલા કરી હતી આ રાસલીલામાં કોઈ બહારી પુરુષનો પ્રવેશ નિષેધ હતો ભગવાન શ્રી શિવજીને આ રાસલીલામાં ભાગ લેવાની ઈચ્છા થઈ માટે તેઓ ગોપીના સ્વરૂપમાં આવીને રાસલીલામાં તેમને ભાગ લીધો આ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ તેમને ઓળખી ગયા અને શિવજીને કહ્યું કે આપ તો દેવોના દેવ મહાદેવ છો અને અમારા સૌના આરાધ્ય દેવ છો તમારી હાજરી તો અમારા સૌનું સૌભાગ્ય છે એટલે તમારા માટે કોઈ પ્રવેશ નિષેધ નથી અમને તમારા સાચા રૂપમાં દર્શન આપો શિવજી ગોપીમાંથી સત્ય શિવજી રૂપમાં આવે છે પણ વાડી રહી જાય છે આ જ કારણે તેઓ વાડીનાથ કહેવાયા અને આ જ કારણે તેમના શિવલિંગની નહીં પણ વાળી ધારણ કરેલ મૂર્તિની પૂજા થાય છે જે શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત કરાઈ હતી જ્યાં શિવજી સાક્ષાત પ્રસન્ન થયા હતા કદાચ આ વિશ્વનું એક જ પ્રાચીન શિવ મંદિર હશે કે જ્યાં શિવલિંગ નહીં પણ ભગવાન શિવની મૂર્તિની પૂજા થાય છે સમયની અનેક સદીઓ વીતી ગઈ અને શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત વાળીનાથ નદીઓના થર જમી ગયા પણ જ્યાં સત્ય શક્તિ અને દિવ્યતા છે એ જાગૃત થયા વગર રહેતી નથી આજથી નવ સદી પહેલા રૂપેણ નદીના કાંઠે તરભુવન મોયડાઉ નામનો રબારી ગાયો ચરવતો હતો તેના સ્વપ્નમાં દિવ્ય શક્તિએ ચેતના પૂરી સમગ્ર મંદિર અને તેના સ્થાનની જાણ કરી અને એ પણ કહ્યું કે ત્યાં વૃક્ષ નીચે બેઠેલા સંતને આ જાણ કર એ સંત પુરુષ એટલે આપણા વાડીનાથ મંદિરના પ્રથમ મહંત ગાદીપતિ શ્રી વિરમગીરીજી બાપુ તરભુવન રબરીએ શ્રી વિરમગીરીજી બાપુને જાણ કરી અને ખોદકામ કરાવ્યું ત્યાં સાક્ષાત પ્રાચીન મંદિરના નિશાન અને મૂર્તિ નીકળી તરભુવન રબરી વિરમગીરીજી બાપુને ગુરુ તેમજ વાડીનાથ મંદિરને રબારી સમાજની ગુરુ ગાદી તરીકે સ્થાપિત કરી અને મહંતની સેવા ચાલુ કરી તેમજ ત્યાં ગામ બાંધીને વસવાટ કર્યો એ ગામ એટલે આજનું તરફ ગામ જે તરભુવન રબારીએ નવસો વર્ષ પહેલા વસાવ્યું રબારી સમાજની ગુરુ ગાદી તરીકે સ્થાપિત પવિત્ર વાડીનાથ મંદિરના ગાદીપતિ મહંતો ગિરનારની યાત્રાએ જતા એ સૌરાષ્ટ્રના માણતા અને ત્યાં ઉપદેશ આપતા આથી વર્ષો પૂર્વ સૌરાષ્ટ્રનો કાઠી સમાજ પણ વાડીનાથ મંદિર ઉપર રબારી સમાજ જેટલી જ આસ્થા ધરાવતો હતો એક કાઠીએ ગાદીપતિને ઇન્દ્રને પણ ઈર્ષા આવે એવી રેમી ઘોડી ભેટ કરી હતી જે ઘોડીનો વંશવેલો આજે પણ હયાત છે તો એક મકવાણા શાખના રબારીએ ગાદીપતિને આંધળી લાડચી ગાય ભેટ કરી હતી જેનો વંશવેલો આજે પણ હયાત છે સમય અંતરે શ્રીકૃષ્ણ દ્વારા સ્થાપિત વાડીનાથ મંદિરમાં ફેરફાર થતો રહ્યો ખોદકામ કર્યા બાદ પણ દરેક ગાદીપતિ મહનશ્રીએ પોતાના સમય દરમિયાન યથાશક્તિ મુજબ મંદિરમાં જીર્ણોદ્ધાર કરાવ્યા અને નવો આકાર અપાવ્યો આજે પણ ચાલીસ કરોડના ખર્ચે પૂર્વ ગાદીપતિ મહંત્રી બળદેવગીરી બાપુએ ભવ્ય નવીન વાળીનાથ મંદિરના નિર્માણને આરંભ કરાવ્યું હતું જે વર્તમાન ગાદીપતિ શ્રી જયરામગીરી બાપુ પૂર્ણ કરાવશે ભલે વાળીનાથ મંદિર રબારી સમાજની ગુરુ ગાદી તરીકે સ્થાપિત હોય પણ પ્રાચીન કાળથી જ મંદિર દરેક સમાજ માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે અને સામાજિક સમર્થતાનું ઉત્તમ ઉદાહરણ છે દરેક ગાદીપતિ પણ દરેક સમાજમાં પોતાના સત્કામની સુવાસ ફેલાવતા આવ્યા છે આ પરિસરમાં અનેક સંત સતીઓએ જીવન સમાધિ લીધેલી છે માત્ર સનાતન ધર્મ જ નહીં પણ મુસ્લિમ પણ પૂર્વમાં વાળીનાથ ભગવાન પર અપાર શ્રદ્ધા રાખતા મંદિરમાં બાર વર્ષની મુસ્લિમ નાથી બાઈએ જીવન સમાધિ લીધી હતી જે તેનો પુરાવો છે વાળીનાથ મહાદેવ મંદિરના અતિ પ્રાચીન અને ધાર્મિક મહોત્સવ દરેક શાસકો અને આઝાદી પછી દરેક મુખ્યમંત્રી જાળવતા આવ્યા છે ઉત્તર ગુજરાતમાં એકમાત્ર વર્ષોથી ચાલતું કોઈ મોટું અન્ન હોય તો તે વાળીનાથ છે આ ઉપરાંત વાળીનાથ ભારત

ત્રીજા ગાદીપતિ મહંત શ્રી સંતોષ ગિરિજી બાપુ કોઠારી શ્રી માનગિરિજી બાપુ ચોથા ગાદીપતિ મહંત શ્રી ગુલાબગીરીજી બાપુ પાંચમા ગાદીપતિ મહંત શ્રી નાથગિરીજી બાપુ કોઠારી શ્રી રેવા ગિરિજી બાપુ છઠ્ઠા ગાદીપતિ શ્રી જગમાલ ગિરિજી બાપુ કોઠારી શ્રી રેવા ગીરીજી બાપુ સાતમા ગાદીપતિ મહંત શ્રી ભગવાન ગિરિજી બાપુ કોઠારી શ્રી અર્જણગિરિજી બાપુ આઠમા ગાદીપતિ મહંત શ્રી મોતીગીરીજી બાપુ કોઠારી શ્રી અર્જણ ગિરિજી બાપુ નવમા ગાદીપતિ મહંત શ્રી કેશવગીરીજી બાપુ કોઠારી શ્રી અર્જણગિરિજી બાપુ દસમા ગાદીપતિ મહંત શ્રી ગિરિજી બાપુ કોઠારી શ્રી હેમગિરિજી બાપુ અગિયારમા ગાદીપતિ મહંત શ્રી હરિગિરિજી બાપુ કોઠારી શ્રી રણછોડ ગીરીજી બાપુ બારમા ગાધિપતિ મહંત શ્રી સુરજગીરીજી બાપુ કોઠારી શ્રી મહાદેવગીરીજી બાપુ તેરમા ગાદીપતિ મહંત શ્રી બળદેવગીરીજી બાપુ કોઠારી શ્રી ગોવિંદગીરીજી બાપુ ચૌદમા ગાધિપતિ મહંત શ્રી જયરામ બાપુ કોઠારી શ્રી દશરથ ગિરિજી બાપુ